રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો આઠ જેવું થઈ ગયું ને આપણે આજ હતા વાડીએ ને વાડીએ, કારણ કે રાતે ભૂનના રખોલે આવવું પડે છે. એટલે મગફળી આપણે વવાઈ ગઈ ને કાલે સાંજે ને સાંજે પી ગઈ હતી. આપણે વાવીને વહી ગયા હતા તલ વાવવા. હવે વાવેતર પારવા પારવા ચાલુ થયા છે, એટલે કાયમી તો ન હોય પણ ટૂંકમાં શરૂઆત થઈ ગઈ એમ. આપણે જેટલું ભાગ્યમાં હોય એટલું મળી જાય, પણ ટૂંકમાં શરૂઆત થઈ ગઈ. મગફળી પારવી પારવી વવાય છે. પછી અમુક સાહસિક ખેડૂત હોય એ તલનું વાવેતર પણ કરે છે. તો તલનું વાવેતર કરવામાં કોઈ આપણે એમ ન કહેતા કે વાવી દ્યો, એગ્રોવાળા બધાય ના પાડે છે કે ખમો, પણ કોક ઉતાવળવાળા ખેડૂત હોય તો એ વાવેતર કરતા હોય, પણ એ એની વ્યવસાય કરતા હોય કે કારણ કે આ તલ વાવેતરની કોઈ ગેરંટી અટાણે અત્યારે લેતું નથી, બરાબર? કે એગ્રોવાળાય નથી લેતા અને આપણે પણ નથી લેતા. પણ તલની કોઈ ગેરંટી ન હોય, તલ ઉગે કે ન ઉગે એ ખેડૂતના ભાગ્યમાં હોય તો ઉગે, બરાબર? અને આ વસ્તુ એવી છે કે જો તલ વવાઈ ગયા અને ચાર કે પાંચ દિવસ ગરમી પડી તો ઉગી જાય હોતે, પણ જો બે દી ગરમી પડીને બે દી ફૂલ ઠંડી પડી ગઈ તો તલનો એક દાણો પણ નથી ઉગતો. કદાચ વીઘે કિલો વાવેલા હોય, ઉગવાનો હોય તો કિલો વાવેલા હોય તો ભરોડા ઉગે છે, બહુ હાઈ ક્લાસ ઉગે છે. અને કદાચ ન ઉગવાનો હોય તો તમે વીઘે પાંચ કિલો વાવો તો પણ નથી ઉગતા. એટલે આપણે વાવેતર ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે તો ખાસ મગફળી જ હાલે છે. અને આપણી મગફળી છે ને, જો આપણે વાવીને વહી ગયા હતા અને પછી રિપેરિંગ કામકાજ કર્યું ભાઈએ ને બે બાયું હતી. બાકીનું આ લીહડી રહી, આ આપણે ગાજર છે, ગાજર પણ જો મસ્ત ઉગી ગયા છે. ગાજર છે ને ટોપ ઉગી ગયા આજકાલ, આખા જામ લીલકાઈ ગયા છે. એટલે એ બધું ગાજર ઉગી ગયા ને અહીંથી આપણે આ મગફળી એ ઓલી બાજુથી વાવી આવ્યા છીએ. અને અહીંયા બે આયરું એમનેમ આપણે કોદારીએ લીટા કરીને રેડી દીધા. જે તરિયા દાણા વધ્યા ને એટલે દાણા બધા હસવાઈ ગયા. અને આ થયું એક વીઘોને માથે આપણે થયું, એટલે પચાસ પોઈન્ટે વીઘો થાય, સાસઠ પોઈન્ટ થયા એટલે વીઘા માથે હવા વીઘા જેવું થાય એમ. અને દાણા ગયા આપણે વીઘે ચાલીસ કિલો, ચાલીસની અંદર થોડા ઘણા આડત્રીસ ઓગણત્રીસ કિલો, આડત્રીસ ઓગણચાલીસ કિલો જેવા દાણા ગયા. અને પોણી ઠેલી ખાતર ગયું, તો ખાતર એ સારામાં સારું ગયું. જોકે બે મણ તો ખાતર મગફળીમાં અમે નાખે જ છે ઉનાળામાં, તો ખાતર જેટલું નાખવું તેટલું વયું ગયું. એટલે આ રીતનું જો વાવેતર થઈ ગયું અને પછી રિપેરિંગ કામ ભાઈએ એને કર્યું અને પાઈ પણ એને દીધું. પછી હું ઓલા તલ વાવીને ઘરે ગયો ને ઘરેથી પછી નાહી ધોઈને પાછો સીધો અહીંયા જમીન કાઢવીને વારું પાણી કરીને ટૂંકમાં વાડીએ પાછો આવ્યો. એટલે આપણે અત્યારે રખોલે હતા. અને આ જો મગફળી વાવવાની છે બ્રિજેશભાઈની, એને પણ જો અહીંયા મગફળીના દાણા ટૂંકમાં આપણી હારે જ કાઢ્યા હતા ને એની જ મગફળી આપણે લીધી હતી, એ જ દાણા છે. અને આ રીતનું કંઈક જો ઉગેલ દાણા એ વીણાટ કરે છે અને કોક ફાડું હોય એ વીણાટ કરે છે. એટલે આ રીતનું વીણાટ કામકાજ ચાલુ. કેમ ભાઈ
હા, ભરતભાઈ આવ્યા વીણાવા.
ભરતભાઈ વીણાવા આવ્યો નથી, પૂર્ણ પૂર્ણાનું રખોલું કરાવવા આવ્યો હતો.
રામ રામ બધાને.
મારે તો અટાણે એમ જ કહેવાય ને વીણાવા આવ્યા એમ.
તો એવું છે, દાણા આપણે હતા એના એ જ છે. જો
બે ને હારે જ કાઢી હતી.
બેની એક જ મગફળી. અને આપણે કયું બિયારણ છે?
મોહિની.
ક્યાંથી આવ્યું હતું? જુનાગઢથી.
જુનાગઢ આપણા ઓલા સંજય કાકા ત્યાંથી.
જુનાગઢ સંજય કાકા ત્યાંથી. અમારા ગામના હે. હું કી એ નહીં, આપણે સંજય કાકાની નોકરી કઈ છે?
ક્રિએટિવ. તો બીએસસી એગ્રીમાં જુનાગઢ.
એટલે એ ક્યાં કયો હોદ્દો ગણાય?
એ તો મને નથી ખબર હો ભાઈ. કૃષિ જુનાગઢમાં કૃષિ યુનિવર્સિટીમાં હે હોદો કયો એ તો આપણને નથી ખબર હો ભાઈ.
કૃષિ યુનિવર્સિટી તો છે જ, પણ જુનાગઢ છે ને સંજયભાઈ ઉંધાડ કરીને અમારા.
આ ઓલો નહીં ને ગોબરભાઈનો,
હા, એ જ
હા,
આજે કુર્સીમાં છે ઈ.
વલ્લભ બાપા કૃષિમાં છે, પણ એનો હોદો પૂછે.
એ તો કૃષિમાં છે, પણ હોદ્દો પૂછું છે એમ, હોદ્દો આપણને ન ખબર હોય ને.
હોદો તો આપણને
તો એની પાસેથી જ બિયારણ આવ્યું હતું. આપણે કઈ સો ઉનાળામાં આવ્યું હતું ને?
ચોમાસામાં વાવી હતી આપણે.
આપણે ઉનાળામાં આવ્યું હોય ને, એટલે ચોમાસામાં આવ્યું હતું ને.
હા,
કેટલો ઉતારો આવ્યો તાનો
આપણે રેવલ કરેલી જમીન હતી તો એ બાર ગુણ ઉતરી હતી.
વીકે?
નબળું હતું ને આપણે વીઘો એક તો હાવ નબળી હતી.
હા, નબળું હતું. હા, વીકે બાર કોથરા ઉતરી હતી. ઉતારામાં આમ વજનમાં બધી રીતે દાણા ને બાણા તમે જોવો ને તો બહુ મસ્ત છે. જો, અરે આની મીઠાઈ છે ને એક નંબર છે.
હા, તું કાલ નહોત કહેતો
હા, બે બે દાણા શાખો ને તમને એમ થાય કે આ ખાધા જ રાખવી છે.
વીસ નંબર કરતાંય વધારે.
વીસ નંબર કરતાં એ મીઠાઈ આની છે ને બહુ મસ્ત છે એમ. આ છે બ્રિજેશભાઈની ડુંગળી છે. એટલે કેટલા વીઘાની છે આ?
છ વીઘા.
કઈ છે?
સફેદ બુધેલ.
સફેદ છે, બુધેલ. અને ક્યાંથી બિયારણ આવ્યું હતું?
મહુવાથી.
મહુવાથી. કેટલું દર આપણે કેટલો રાખ્યો બિયારણનો?
એક કિલો.
એક કિલો માથે એક ગ્રામે ગયું હતું.
નહીં નહીં, છ વીઘામાં છ કિલો સો ગ્રામ નાખ્યું.
એક કિલો,
સો ગ્રામ તો મેં હાથે સાઈટું રોહિણી ચેટી રહી હોય.
હા, છ કિલો નેટ છ વીઘા જમીન માપેલી કમ્પ્લીટ આ રીતનું છે, બરોબર. અને ફીટ છ કિલો બિયારણ ગયું હતું.
છ કિલો
ટૂંકમાં વાવેતર કર્યું હતું. આગલા વિડીયો કદાચ જોયા હોય તમને ખ્યાલ હોય.
આપણને
પહેલી વાર ઠાલું હાંકી ગયા, બીજી વાર વાવી આવ્યા એના એ જ વાતરમાં.
આપણને બી કરતી વ્હીલ વાળા શીલા નહીં ઉગે ને ઓલું ને ઓલું
હા, એમાંય ક્યાંય પ્રોબ્લેમ નથી. એનું કારણ એનું કારણ એવું છે કે ભીનું નહોતું ને એટલે હુકલ જમીન આગળ ભીનું હોય ને તો બે વાર ન હાલે, તો બે વાર હાલે ને એકના એક વાતરમાં તો હે ને ટોર થઈ જાય.
સાઈડની ત્યાં બે બાજુ પારા હારા. હા, ભીની હોત તો તકલીફ રહે.
પણ આ હુકલ જમીન હતી ને એટલા માટે વાંધો નથી આવ્યો. એક કિલો ફીટ બિયારણ નાખેલું હતું અને અત્યારે જ આ રીતની પોઝિશન છે, જુઓ તમે.
બે બે કરી કે નથી એકાયરે જોઈન્ટ નથી ને હાથ હાથનું વાવેલું હોય સારું.
હા, જો આ રીતનું છે, બરોબર. તો આ બત્રી દાતાનો ઉગાવો છે, એક કિલો ફીટ નાખેલું બિયારણ, પણ કેટલા અઢી મહિના થયા પણ હોપારીથી મોટી મોટી ગાંઠું થઈ ગઈ છે જ આ રીતની.
અઢી મહિના આજ ફીટ થયા, અઢી મહિના
અને આ ખેતર છે ને આખું અનલેવલ છે. એનું કારણ એવું છે કે આમ ઊભો ઢાળી એટલો છે અને આડો એટલો છે. આડો છે ને એટલા માટે ટૂંકમાં આમાં બે વાર વાવવાનું કારણ એવું કે અહીંથી ઠાલું આવી ગયા એટલે એક બાજુ ઓલી બાજુ ઊભા રહી જાય, બે જણા પાછા ઊભા રહેતા, હા વર્તા એક જણો.
બે જણા ઉભા રહીએ, વળતા એક જણો.
એટલે એ રીતે પાણી હમું કેવું કરવું પડ્યું હતું.
હમું તો તો આ બાજુ સાઈડ નો તણાઈ ગઈ હોય.
હવે જો આ ખપારીએ હમું કરી તો ડુંગળીનું બિયારણ આપણે એટલું ઊંડું તો ન વાવ્યું હોય, વાહ તો તણાઈ જાય ને.
આ આ સાઈડ આ સાઈડ એક ફૂટમાં ઉગે, ઓછું ઉગે, હાવ કોક કોક દાણો તણાઈ
આપણે એ જ થતું ને, પહેલાં વાવતા એકવાર વાવતા તો એ જ ન થતું, કારણ કે ઘઉં વાવતા હોય તો સમજ્યા હાલો એ બે આપણે બે આંગર ઊંડા રાખ્યા હોય, ઊંડું રાખવું પડે, આ જમીનમાં ઊંડું જ રાખવું પડે.
એ જ થતું. ઘઉં ધાણા સીણા બધું હોય, બબે ત્રણ ત્રણ આગળ ઊંડું,
અને પ્લસ બીજા નંબરમાં ઓલી સાઈડ શીશરું આવે અને આ બાજુ માટી સડે એટલે એ બાજુ ઊંડું હોય આવે, બે બાજુ તકલીફ થાય.
બે બાજુ તકલીફ થાય. ધૂળ ખેંચો એટલે બે બાજુ બી રોકાય.
હા, એટલે આ પછી આ અમે એ રીતનો પ્લાન કર્યો કે ભાઈ ભલે ડબલ હાંકવું પડે પણ વાવેતર તો સારું થાય અને એકધારું થાય. અને અત્યારે દવાનો રાઉન્ડ આલે કઈ કઈ?
અત્યારે દવા દવા લે એબા મેક્ટિન, પછી આપણે એસીફેટ અને જટાક્ષી રેડક્સ વાળાનું
હા હા, એટલે ઝટાક્ષી એટલે સરમો,
એઝોસ્ટ્રોબિન ને જટાયું આવે એમાં ફૂગનાશક માટે.
બરોબર. એટલે એ ફૂગનાશક એટલે સરમોમાં.
આ ક્યાંક ક્યાંક પીરી શેરડું બરે છે ને હમણાં, એના હાટું.
હા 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 બરોબર. હાલો આપણે ઘરે પૂગી ગયા છીએ ને ઘરેથી પાછું વાડીએ જવાની તૈયારીઓ હાલે ને આપણે ગૌ માતાના દર્શન કરી લઈ. તો મીરા જો તડકે બંધાઈ ગઈ છે, મીરાનું વાહિદું દોવાનું કામ બધું પતી ગયું છે. જય ગૌ માતા, જય ગૌ માતા. કાનું હાલો રામ રામ કયો બટુ, અ દીકુ, અ દીકુડી રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ, જો નંદી મહારાજ હે, જો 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 ભાઈ ગો, જો ભાઈ ગો, જો ભાઈ ગો, જો ભાઈ ગો, જય નંદી મહારાજ.
ગાંધીનો છે. પ્રસાદે નંદી.
કાનો રમાડે નંદી મહારાજને, જો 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 એટલે માથા લે જો, માથા લે છે કાનો જો. વાસળી હોત તો હે કાંઈ ઘટત નહીં. જો હાલો ભરતભાઈ જો ઓયડી માથે ખાટલો બાંધી દીધો કા.
ખાટલો લઈ જાવો વાડીએ, એટલે વહેણી માથે બાંધી દીધો એમને. આજ આપણી જ વાડીએ બ્રિજેશભાઈનું વાવવા જવું છે, તો લેતા જાય વાડીએ, પછી રાતે ઉપાધિની કા. ઓહો, અહીંયા તો કંઈક ટમેટા, શું આ એટલું ટમેટાનું કંઈક શ્રીખંડ બનાવવું છે?
ટમેટાનું શ્રીખંડ થોડુંક બને.
તો શું બનાવવાનું છે?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. ટમેટાની વેફર બનાવીશ ફરારી.
ટમેટાની ફરારી વેફર.
હા, સાબુદાણાની.
એટલે કે આમ શું શું નાખવાનું આમાં?
આ જો સાબુદાણા બાફશું પેલા ને ટમેટા બાફશું અલગ, બે અલગ અલગ.
આ સાબુદાણા દોઢ બે કિલો લાગે,
બે કિલો છે.
વજનવાળા હોય આમ તો, કે ઉરિયા હે?
ના ના, સાબુદાણા છે.
ઉરિયા જેવું જ લાગે. સાબુદાણા હે. જો બા મીંડા કાપવા ટમેટા કાબા.
હા, જો ટમેટા કાપ્યા. હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
ટમેટા કેટલા લઈ આવ્યા હતા?
ઘરના હતા આપણે,
ઘરના હતા આપડા.
ઘરના હતા.
ભેગા કર્યા હતા.
બે ત્રણ વાર નતા ભેગા કર્યા હતા.
હવે પાકવા માંડ્યા. ઘરના ટમેટા હતા એટલે જો કેટલાક ટમેટા, કેટલા દસ કિલો હતા
હા, દસ કિલો છે.
ટમેટા. એટલે આ ફરારી વેફર બનશે.
હા, ફરારી.
ઠેક, ટમેટાની ફરારી વેફર. ટમેટા અને સાબુદાણા બીજું છે ને મિક્સ કરવાનું,
બેનું જ મિક્સ કરવાનું. પેલા આ અલગ બાફશું, આ અલગ બાફશું, પછી આમાં આદુ મરચું ને એવું બધું નાખશું બાફવામાં જ.
બરોબર. તીખાને ભૂકીને એ તો માથે, હા બરોબર.
તીખા ને ભૂકી પછી નાખશું, બફાઈ ગયા પછી. હા,
પછી જે જરૂર મુજબ હોય એ મરી મસાલા ભળતા જતા હોય. આ ઘડી કલાકમાં જ બની જાય.
આમ ખાઈ જાય.
હાજે હાજે નહીં, બપોરે થઈ ગયા.
બપોર ભૂકાઈ નહીં એમ.
અહીંયા એટલે કપડાં ધોવાનું કામ કર.
એમાં મહેનત બહુ થાય હજી.
મહેનત તો થાય ને, મહેનત વિના થોડુંક કાંઈ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય. હજી બધું બાફવાનું, પછી આના બી કાઢવાના.
હા, બી અલગ કરવા પડે.
હા, તો એ બી તો નકર કાઢવા જ પડે ને, ગાળવું પડે બધું રાબડું.
ટમેટાના સાબુદાણાના
સાબુદાણા નો હોય હવે. ટમેટાના બી બધાય કાઢવા પડે, ગાળવું પડે.
એવું હોય.
અને પછી એને હલાવવાનું એટલે ઘાટી થઈ જાય રાબડું.
હા
અને પછી બપોર પછી પાડવાની હોય.
ઠેક, એટલે પછી એને હુકાવા દેવાની કેટલા દી?
હા, કાગળ હોય ને આપણે પ્લાસ્ટિક નો કાગળ, કોથળીમાં શેમાંય નો હાલે, કાગળમાં જ હાલે.
હુકાવા કેટલા દેવાની? દોઢ બે મહિના.
હા, તા તો ખવાઈ જાય દોઢ બે મહિનામાં.
હે
રે
ભાવે બહુ, સમજ્યા?
હે
કે આ ભાવે બહુ પણ મહેનત બહુ થાય.
મહેનત બહુ થાય, મહેનત વિના થોડું કાંઈ છે.
પાડવામાં પછી વાર ન લાગે.
એમ નહીં, રાંધેલું ત્યાર પડ્યું હોય એ ખાવું હોય તો મહેનત કરવી પડે ને. બટકું આમ હાથે ભાંગવું પડે, પછી બટકે શાક ચડાવવું પડે, પછી મોઢે લઈ જાય તે કોરિયો ભાઈ મોઢામાં જાય. એમને ડાયરેક્ટ કંઈ થોડુંક છે એમને. કા બેટું, કોને પૈસા દીધા?
તમે શું લઈ આવે એનું? હે તો મગફળીનું વાવેતર જો આપણે બ્રિજેશભાઈનું ચાલુ કરવું છે, કયું કયું ખાતર ભેળવું?
કુરકુરું નહીં.
એનપી સિંગલ સુપર.
હા, એનપી બાર બત્રીસ સોળ કે બાર બત્રીસ સોળ નહીં?
હા, બાર બત્રીસ હોળ single single super phosphate.
હા, Single super zinc વાળું કે?
આ ઝીંક વાળું, ઝીંક બોરોન વાળું આવે એ.
હા હા. અને ત્રીજું?
ત્રીજું જીપ્સન, ઓલું સલ્ફર ને સૂનો આવે ને, કેલ્શિયમ સલ્ફર, એ જીપ્સન.
હા હા. અને ટોટલ બધુંથી કેટલું વીકે થાય?
વીઘે ત્રીસ કિલો.
બધું માપ કરેલ કમ્પ્લીટ ત્રીસ કિલો ખાતર થાય.
હા હા
અને મગફળી જે આપણે વાવી એ જ મોહિની.
હા.
મગફળીમાં પટ કયો કયો માર્યો?
મગફળીમાં પટ બ્લેક અમૃત ને સાફ પાવડર.
બ્લેક અમૃત અને સાપ પાવડર.
હા, હાલો ખાતર તગર ગુણ ભરેલ પડ્યું, લઈ લે.
આ છે બ્લેક બ્લેક અમૃત અને ઓલો સાપ પાવડર મેનકોજેપ ને?
હા હા, એ આમ ઉભો રહે, ફેરાય નહીં પડે ને.
સાપ પાવડર મેનકોજેપ.
કાર્બેન જેમ મેન કરે
હા, કાર્બેનિયમ મેનકોજેપ
યુપીએલનું.
યુપીએલનું. અને આ રીતના કંઈક દાણાનો પટ લાગી ગયો. જો હવે દાણા કેટલા નાખવા વીઘે?
દાણા પાંત્રીસ કિલો સુધી મૂકવા છે, કોક કોક ઉગેલો છે ને એટલે.
પાંત્રીસ કિલોની આજુબાજુ, ભલે પાંત્રીસ માથે વહી જાય કિલો તોય વાંધો નહીં, કારણ કે અમારે સાડત્રીસ આડત્રીસ કિલો ગયા.
હા, દાણા ખાતર બે હરખું જવા દેવાનું ગણિત છે. ઉગેલો હતો ને વીણવામાં આપણે પુગાય નહીં એટલે શું કરવું?
હા, એ વીણવો નહીં. હમ હમ એટલે કોક બિયારણ છે ને આમાં ઉગલ છે, એટલે એમ કિલો એમ વધારે નાખવો પડે. ઉગલ તો કાંઈ ઉગવાનો ન હોય. તો જો મિત્રો, આપણે મગફળીનું વાવેતર બ્રિજેશભાઈ ત્યાં ચાલુ છે, ત્યાં વાવેતર કંઈક આ રીતનું થાય છે. અને બીજા નંબરમાં મગફળી ઊંડી કેટલી જાય છે અને પાંત્રીસ કિલોનો અંદાજે ઓર મૂકતા હોય એમાં પછી પાંચસો ગ્રામ વધઘટ થતું હોય, બરાબર.
હા
પાંત્રીસ કિલોના ઓરમાં છે ને નવ દાતાનું વાવેતર છે અને આ ચાર પાંચ આંગર ચાર પાંચ આંગર સેટે દાણા નીકળે છે. કાયદેસર જુઓ તમે, આ ત્રણ ચાર ફૂટ આપણે સાહ ખોલ્યો છે, એમાં તો આ રીતના દાણા નીકળે. અને કાયદેસર પાંત્રીસ કિલો જોઈ હોતે, કારણ કે નવ દાતાનું વાવેતર છે, બરાબર ને?
હા, અને આ વહેલી પાકતી જાતમાં ઉગાવો હોય જ, ઓણ ચોમાસું લોટું હતું ને એટલે,
હા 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 હા, એ તો હોય જ.
નકર બત્રીસ હોય તો હાલે,
નકર કાયદેસર બત્રીસ તેત્રીસ કિલો હોય ને તો હાલે ખરા, પણ આ ઉગાવાની અમુક દાણો ઉગેલો છે એની હિસાબે બે કિલો વધુ નાખી છે, રહી જ જાય.
બત્રીસ તેત્રીસ કિલો હાલે. આપણા ધ્યાનમાં ન આવે, ગમે એમ વીણો તો રહી જ જાય, આપણા ધ્યાનમાં ન આવે.
એટલે આ રીતનું વાવેતર થાય ને. ઊંડાઈ કેટલી છે એ ખાસ કહો તો તમે.
ઊંડાઈ ઊંડાઈ વધીને બે આંગર, બે વેઢા, બે વેઢોય નથી થતી, આપણે જોઈ લઈએ.
હા,
દોઢ વેઢો.
કાયદેસર એકથી દોઢ ઇંચ જ છે.
હા, એટલે દોઢ વેઢો એટલે દોઢ ઇંચ થયું.
હા, દોઢ ઇંચ થયું, બરોબર. તો દોઢ ઇંચની ઊંડાઈ છે. અને હર હંમેશ માટે છે ને કોઈ પણ વસ્તુ આપણે ઊંડી વાવી દઈ તો એ છે ને આપણે કનુભાઈને થયું ને એવું થાય,
ઊંડું ચણા એક હાલે, એ કદાચ ચાર આંગર હોય તો તમારે ઉગી જાય.
એ હાલે, બરોબર. આપણે કનુભાઈનો કદાચ વિડીયો તમે જોયો હોય તો કનુભાઈ આપણે
હા,
કોઈ પણ વસ્તુ ઊંડી વાવવામાં હે ને જરીએ સારું નથી, બરોબર. કનુભાઈનો વિડીયો કદાચ તમે જોયો હોય, આપણે બગસરામાં ડુંગળી વાવવા નહોતા ગયા, એ ભાઈએ પંદર વીઘાનું લસણ વવરાવ્યું હતું, પણ કોઈ કારણોસર એ ભાઈ ટ્રેક્ટરવાળા કીધે ઊંડું ઉગી ગયું હતું, બરોબર.
હા હા
તો એને ઉગાવો કઈ રીતનો આવ્યો ખબર છે? લસણ કાયદેસર છ સાડા છ મણ જ નાખ્યું હતું, બરોબર. પણ ઓરમાંય કાંઈ વાંધો નહોતો, ઓરે એને કમ્પ્લીટ વયું ગયું હતું, સાડા છ મણ કીધું એટલે સાડા છ મણ વયું ગયું હતું. પણ ટૂંકમાં ઊંડું વયું ગયું ને, ઊંડું એટલે કેટલું, પાંચ આંગર ઊંડું વહી ગયું, એટલે એ કરી ઉગી ન ઉગે. અને આ એક દોઢ ઇંચનો ઉગાવો ઝડપથી આવે, બીજા નંબરમાં તાકાતથી આવે અને પરફેક્ટ જેટલું આપણે નાખ્યું એટલું બિયારણ ઉગે. એટલે કોઈ પણ વસ્તુ આપણે ઊંડી વાવવી જોઈએ નહીં. ઊંડું અમુક વસ્તુ હાલે, સણા છે, વાલ છે, વાલે બહુ ઊંડા ન હાલે,
વાલ છે, તાકાત વાળી, તાકાત વાળી ચણા ને તુવેર નહીં, કદાચ તમારે પાંચ આંગર હોય ને એટલું હોય તો એ ઉગી જાય.
એ થોડીક ઉગી જાય, બરોબર. પણ ટૂંકમાં હે ને જેટલી ઊંડાઈ ને એટલી એની તાકાત ઘટે, એટલે દિવસોય સડે, બે દી મોડું ઉગે.
તાકાત ઘટે, દિવસો ન સડે.
એટલે આ તો હજી મગફળી છે એક દોઢ ઇંચ, આપણે લસણ જ આટલું જ ઊંડું વાવી છે, બરોબર. તો લસણ ઊંડું વાવવામાં ઉગાવો જેટલું આપણે નાખ્યું હોય ને એટલું પૂરું આવી જાય, પછી ઉપાડવા ટાણે મૂંડા ન થાય અને બધી રીતે ફાયદા ઘણાય હોય.
આ માંડવી ઊંડી વહી ગઈ તો ઉપાડવામાં કેટલી તોડ આવે?
તો.